જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર હસતા હસતા ફૂલ કોમેડી અંદાજમાં તમે આ વિડીયો જોઈજો, બઠ્ઠા વરી જાશો. એ પેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. કોઈ પણ વાક્યનું અંગ્રેજી માત્ર સેકન્ડમાં, આજીવન નહીં ભૂલાય. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આ વિડીયો તમને અંગ્રેજી બોલતા કરી દેશે. આપેલ number seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. પણ આ તમે જોવો તો ખરા, એવા વાક્ય હે, હસી હસીને બઠ્ઠા પડી જાશો, ફૂલ કોમેડી અંદાજમાં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ, આના જેવું તમે ક્યાંય જોયું હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મજા આવે ને તો નીચે તમે સ્માઇલી ઇમોજી સેન્ડ કરી દેજો. વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. પણ એ પહેલા ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર સાત મેગા સાત મેગા પીડીએફ ફાઇલ સાત મેગા પીડીએફ ફાઇલ ગ્રુપમાં સેન્ડ થઈ ગઈ છે. બાર કાર્ડના બારસો વાક્યો, સાતે સાત પીડીએફ ફાઇલ ઉચ્ચાર અને અર્થ સાથે, ગુજરાતી ઉચ્ચાર અને અર્થ સાથે, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. ચાલો, બાર કાર્ડના બારસો વાક્યની પીડીએફ ફાઇલ પ્લસમાં V one, V two, V three, V four, V five, ક્રિયાપદના બધા જ રૂપ ઉચ્ચાર અને અર્થ સાથે, અઢીસો ક્રિયાપદના રૂપ. પછી W H, who, what, when, where, which, whose, whom, how much, how many, why, how, whom, બરાબર? એના પાંચસો, દરેક ડબલ્યુ એચ ના દરેક ડબલ્યુ એચ ના પચાસ પચાસ વાક્ય, દરેક કાર્ડના સો સો વાક્ય, પ્લસમાં બે હજાર સ્પેલિંગ, બે હજાર વોકેબ્લરી એ ટુ ઝેડ, દરેક અક્ષરના દરેક અક્ષર ઉપરથી સો સો સ્પેલિંગ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ ચાર પીડીએફ ફાઇલ પ્લસમાં સ્પોકન ઇંગ્લિશના વાક્ય, દરરોજ બોલાતા સ્પોકન ઇંગ્લિશના વાક્ય સાતસો વાક્ય, પ્લસમાં ટુ બીના ત્રણસો વાક્ય, વર્તમાન, ભૂત, ભવિષ્ય દરેક કાર્ડના સો સો વાક્ય, ટુ હેવના ત્રણસો વાક્ય. ચાલો, આ ચાર ને ત્રણ સાત પીડીએફ ફાઇલ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ, એકદમ ફ્રીમાં ગ્રુપમાં પ્રોવાઈડ થઈ ગઈ છે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને પ્લસમાં વોટ્સઅપમાં જોડાઈ જાજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હસી લ્યો, વિડીયો જોઈ લ્યો, હસી લ્યો, હસી હસીને બઠ્ઠા વરી જાશો. અને કોઈ પણ ગુજરાતી વાક્યનું અંગ્રેજી ટ્રીક સાથે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, તમે ક્યાંય જોયું હશે નહીં.
ચાલો મારા વહાલા મિત્રો, ગંગુબેન ગુરુવારે ગાંધીનગરમાં ગાંડુ કાકા સાથે ગીત ગાશે. આવા તો ઢગલાબંધ વાક્ય છે હો. હસી લ્યો, દાંત કાઢી લ્યો અને નીચે કોમેન્ટ કરી નાખો તમને વાક્ય કેવા લાગ્યા. હસવાનું ભૂલતા નહીં, હસી હસીને બઠ્ઠા વરી જશો. ચાલો, ગંગુબેન ગુરુવારે ગાંધીનગરમાં ગાંડુ કાકા સાથે ગીત ગાશે. ચંપા ચાચા પરમાં ચટણી સાથે ચા ચાખશે. આંબાલાલ આવતીકાલે અમદાવાદથી અમુ માટે આંબલી મોકલશે. ડાયાલાલ ડિસેમ્બરમાં ડાંગમાંથી ડુંગળી ખરીદશે. કોઈ પણ મોટું વાક્ય હોય, તમે જુઓ ટ્રીક, તમે જુઓ એકવાર ટ્રીક જુઓ, આવા ઢગલાબંધ છે હો. ગુજરાતીનું અંગ્રેજી કરો કે અંગ્રેજીનું ગુજરાતી કરો, હંમેશા કર્તા એટલે કે ક્રિયા કરનાર વ્યક્તિ કર્તા. ગુજરાતીનું અંગ્રેજી કરો કે અંગ્રેજીનું ગુજરાતી કરો, હંમેશા પેલે કર્તા હોય એનું ગુજરાતી અથવા અંગ્રેજી એમને એમ. ચાલો ગંગુબેન, તો ગંગુબેન ગુજરાતીનું અંગ્રેજી કરો કે અંગ્રેજીનું ગુજરાતી કરો, પાછળથી ભાષાંતર થાય. પેલે આવે કર્તા, પછી પાછળથી ભાષાંતર થાય મારા વાલા. ચાલો, ગંગુબેન ગુરુવારે ગાંધીનગરમાં ગાંડુ કાકા સાથે ગીત ગાશે. પાછળથી ભાષાંતર કરવાનું. ગાશે, આવશે, ખાયશે, બોલશે, રમશે. સાદો ભવિષ્ય. કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂત શું આવશે? ક્રિયાપદમાં will plus મૂળ ક્રિયાપદ. વિલ ગાવું એટલે સિંગ, will plus મૂળ ક્રિયાપદ. શું ગાયશે? ગીત, અ સોંગ. સાથે એટલે કોઈ પણ સજીવ સાથે, એમાં આવે વિથ. ગાંડુ કાકા. ચાલો ગાંડુ કાકા, ગાંડુ કાકા કઈ જગ્યાએ? માં, માં એટલે ઈન. ગાંધીનગર, તો ગાંધીનગર ગુરુવારે. ખાલી માત્ર ને માત્ર વારના નામ હોય તો વારના નામની આગળ શું આવે છે? ઓન આવે છે. ચાલો થઈ ગયું. ગુજરાતીનું અંગ્રેજી કરો કે અંગ્રેજીનું ગુજરાતી કરો, પેલે કર્તા આવે ગંગુબેન, પછી ગાશે ગીત સાથે ગાંડુ કાકા માં ગાંધીનગર ગુરુવારે. ગંગુબેન પછી will sing a song with Gandu Kaka in Gandhinagar on Thursday. હવે આનું તમારે ગુજરાતી કરવું હોય તો જો ગંગુબેન, ગંગુબેન ગુરુવારે ગાંધીનગરમાં ગાંડુ કાકા સાથે ગીત ગાશે, બરાબર. ચાલો ચંપા કરો પાછળથી ભાષાંતર. ચાખશે, will plus મૂળ ક્રિયાપદ, will test. ચંપા ચાચા પરમાં ચટણી સાથે ચા ચાખશે. ચંપા will test. શું ટેસ્ટ કરશે? ચા એટલે ટી, સાથે એટલે વિથ, ચટણી એટલે સોસ, માં એટલે ઇન, ચાચા પર એટલે ચાચા પર. ચાલો, ચંપા ચાચા પરમાં ચટણી સાથે ચા ચાખશે. Champa will taste tea with sauce in Chachapar. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે જોવો મારા વાલા. આંબાલાલ આવતીકાલે અમદાવાદથી અમુ માટે આંબલી મોકલશે. કોઈ પણ મોટું વાક્ય કેમનું હોય, ભલે દોઢ કિલોમીટરનું અઢી કિલોમીટરનું લાંબુ વાક્ય હોય, પેલે કરતા પછી પાછળથી ભાષાંતર થાય, ખેલ ખતમ. ચાલો આંબાલાલ, ચાલો મોકલશે, મોકલશે એટલે will send. શું મોકલશે? આંબલી. ઓહો હો, જો તમે નાનપણમાં આંબલી ખાધી હોય ને તો તમે નીચે કોમેન્ટ કરી નાખો કે યસ, મેં પણ આંબલી ખાધેલી છે. મોઢામાં પાણી આવી ગયું, મોઢામાં ડેમના પાટિયા ખોલવા પડશે મારા વાલા. આવડે કેમ નહીં? ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવા વાક્યો તમારા માટે તનતોડ મહેનત કરીને બનાવ્યા છે હો. હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં દાંત કાઢતા કાઢતા અંગ્રેજી શીખો મારા વાલા. અંબાલાલ will send શું? આંબલી. આંબલીને કહેવાય ટેમરિન્ડ. ટેમરિન્ડ એટલે આંબલી. માટે, કેના માટે? માટે એટલે ફોર. અમુ, અમુ એટલે અમુ. પછી થી, કોઈ પણ જગ્યાએથી, તો એમાં આવે ફ્રોમ. અમદાવાદ, ચાલો અમદાવાદ. અને આવતીકાલે એટલે ટુમોરો, ટુમોરો, ટુમોરો. ચાલો, અંબાલાલ આવતીકાલે અમદાવાદથી અમુ માટે આંબલી મોકલશે. Ambalal will send tamarind for Amu from Ahmedabad અથવા Ahmedabad tomorrow. Champa will taste tea with sauce in Chachapar. Ganguben will sing a song with Gandu Kaka in Gandhinagar on Thursday. Dayalal ડિસેમ્બરમાં ડાંગમાંથી ડુંગળી ખરીદશે. ચાલો ડાયાલાલ, ડાયાલાલ ખરીદશે, મોકલશે, ચાખશે, ગાશે. સાદો ભવિષ્ય કોઈ પણ કરતા હોય હાગમટે સહપરિવાર will plus મૂળ ક્રિયાપદ. ખરીદશે will buy. શું? ડુંગળી, ઓનિયન્સ. માંથી એટલે ફ્રોમ. ક્યાંથી? ડાંગમાંથી, તો ડાંગ. માં એટલે ઇન. ડિસેમ્બર એટલે ડિસેમ્બર.
ડાયાલાલ ડિસેમ્બરમાં ડાંગમાંથી ડુંગળી ખરીદશે. Dayalal will buy onions from Dang in December. તમારા માટે તનતોડ મહેનત કરીને હો, હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં. હસવાનું ભૂલતા નહીં મારા વાલા, જોરદારના વાક્ય છે. નીચે તમે લખી નાખો મજા આવી હોય તો વાક્ય તમને કેવા લાગ્યા. ચાલો તમે જો તો ખરા, આપણે બધાને હસાવવા છે મારા વાલા, આપણે બધાને હસાવવા છે, આપણે બધાને હસાવવા છે. જેઠાલાલ જુલાઈમાં જામનગરમાં જગા સાથે જલેબી ખાશે. કારુ કેનેડામાં કંચન સાથે કારેલાનું જ્યુસ પીશે. બાઘો બુધવારે બેંગ્લોરમાં બાવરી માટે બંગડીઓ બનાવશે. મુન્નો મે મહિનામાં મંગળવારે મોરબીમાં મને મળશે. ચાલો જેઠાલાલ એટલા માટે સાદા ભવિષ્યના છે કે જેથી તમને સહેલા પડે એટલા માટે ખાશે. ચાલો જેઠાલાલ will eat jalebi, જલેબીને કહેવાય ફનલ કેક. ચાલો સાથે, સાથે એટલે વિથ, જગા સાથે તો જગો અથવા જગા, માં, માં એટલે ઇન, જામનગર એટલે જામનગર, માં એટલે ઇન, જુલાઈ એટલે જુલાઈ. ચાલો જેઠાલાલ જુલાઈમાં જામનગરમાં જગા સાથે જલેબી ખાશે. Jethalal will eat funnel cake with Jaga in Jamnagar in July. ચાલો કારુ કેનેડામાં કંચન સાથે કારેલાનું જ્યુસ પીશે. ઓહો વાહ કારુભાઈ વાહ. કારુ ચાલો પીશે, will drink. જો જ્યુસ ઓફ એટલે મીન્સ કે જ્યુસ કેનું, કારેલાનું જ્યુસ, તો juice of bitter gourd. Juice of એટલે નો ની નું ના, કારેલા એટલે બીટર ગુઅર્ડ, સાથે કેની સાથે, વિથ કંચન ઇન. ચાલો જો કંચન એટલે કંચન, માં એટલે ઇન અને કેનેડા, કેનેડા. કારુ કેનેડામાં કંચન સાથે કારેલાનો જ્યુસ પીશે. કન sorry Karu Karu will drink, Karu will drink juice of bitter gourd with Kanchan in Canada. Bagho બુધવારે બેંગ્લોરમાં બાવરી માટે બંગડીઓ બનાવશે. બાઘો બાઘો ચાલો બાઘો બુધવારે બેંગ્લોરમાં બાવરી માટે બંગડીઓ બનાવશે. બનાવવું એટલે મેક, તો will make. શું બનાવશે? બંગડીઓ, તો બેંગલ્સ. માટે, માટે એટલે ફોર. ચાલો, બાવરી એટલે બાવરી, માં એટલે ઇન, બેંગ્લોર એટલે બેંગ્લોર અને બુધવારે વેનસડે. પણ કોઈ પણ વારના નામની આગળ ઓન આવે છે. બાઘો બુધવારે બેંગ્લોરમાં બાવરી માટે બંગડીઓ બનાવશે. Bagho will make bangles for Bawri in Bangalore on Wednesday. Munno મે મહિનામાં મંગળવારે મોરબીમાં મને મળશે. ચલો, મુન્નો મળવું એટલે will meet. Munno will meet. મને એટલે, જો મને એટલે મી, માં એટલે ઇન, મોરબી એટલે મોરબી, મંગળવારે તો ટ્યુઝડે. પણ યાદ કરો, વારના નામની આગળ ઓન આવે. પછી માં એટલે ઇન અને મે મહિનામાં તો ઇન મે, અથવા અહીંયા કરી નાખો. ચાલો, May, in May. Munno will meet me in Morbi on Tuesday in May. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં મારા વાલા. ચાલો,
મેં કીધું ઘંટી ન જાય હે.
ભગો ભરૂચમાં ભરત સાથે ભજીયા ખાશે. તમે જોવો તો ખરા, તમારા માટે હું તનતોડ મહેનત કરીને હસતા હસતા તમે નીચે કોમેન્ટ કરી નાખો તમને વાક્ય કેવા લાગ્યા. ભગો ભરૂચમાં ભરત સાથે ભજીયા ખાશે. રઘો રવિવારે રાજકોટમાં રમકડા ખરીદશે. ચાલો, થઈ જાવ તૈયાર. ભગો ભરૂચમાં ભરત સાથે ભજીયા ખાશે. ભગો ખાવું એટલે will eat, ભજીયા એટલે ફ્રીટર્સ, સાથે એટલે વિથ, ભરત એટલે ભરત, માં એટલે ઇન અને ભરૂચ એટલે ભરૂચ. ભગો ભરૂચમાં ભરત સાથે ભજીયા ખાશે. Bhago will eat fritters with Bharat in Bharuch. Ragho રવિવારે રાજકોટમાં રમકડા ખરીદશે. કરો પાછળથી ભાષાંતર. ખરીદશે એટલે will buy. શું ખરીદશે? રમકડા, તો ટોયઝ. માં એટલે ઇન, રાજકોટ એટલે રાજકોટ, રવિવારે એટલે ઓન સન્ડે.
Raghu will buy toys in Rajkot on Sunday. Jethalal અત્યારે મોરબીમાં રવાપરમાં એક દુકાનમાં ફી વગર તમારા માટે અંગ્રેજી શીખડાવી રહ્યો છે. કેવડું મોટું વાક્ય, તમે જોવો તો ખરા મારા વાલા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી ટ્રીક, પહેલી વાર. ચલો, કાંઈ વાંધો નહીં, ગમે એવડું મોટું વાક્ય હોય ટેન્શન કાંઈ લેવાનું છે નહીં. ચલો, જેઠાલાલ જો શીખડાવી રહ્યો છે, વચલું તમે બધું ભૂલી જાઓ. જેઠાલાલ શીખડાવી રહ્યો છે, હું આવી રહ્યો છું, તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, હું બોલી રહ્યો છું, આપણે અંગ્રેજી શીખી રહ્યા છીએ. ચાલુ વર્તમાન કાળ એમ is R plus ક્રિયાપદને આઈએનજી. જેઠાલાલ is શીખડાવવું એટલે ટીચ ઉપરથી ટીચિંગ. આપણે શીખતા હોય તો લર્ન, શીખડાવતા હોય તો ટીચ. ચાલુ વર્તમાન કાળ શું? અંગ્રેજી એટલે English, માટે એટલે ફોર, તમારા માટે એટલે ફોર you, વગર વગર એટલે વિધાઉટ, ફી એટલે ફી, માં એટલે ઇન, એક સ્કૂલ એટલે ઇન અ સ્કૂલ, માં એટલે ઇન, રવાપર એટલે રવાપર, માં એટલે ઇન, મોરબી એટલે મોરબી, અને અત્યારે તો નાવ અથવા રાઈટ now, અત્યારે હાલમાં જ હોય તો રાઈટ now. Jethalal અત્યારે મોરબીમાં રવાપરમાં એક સ્કૂલમાં ફી વગર તમારા માટે અંગ્રેજી શીખડાવી રહ્યો છે. Jethalal is teaching English for you without fees in a school in Ravapar in Morbi right now. વહાલા મિત્રો, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. ચાલો, લાલો લાલ પરથી લાલો લાલ પરથી લસણ લાવશે. તમે નીચે કોમેન્ટ કરી નાખજો, આ તમારા માટે હોમવર્ક છે. હી પેલા તમને કેવી મજા આવી, તમને વિડીયો કેવો લાગ્યો, આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો, તમારા મિત્રને શેર કરી નાખો, જેથી એ પણ ઘરે બેઠા હસતા હસતા અંગ્રેજી શીખી જાય. લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ અઘરું કાંઈ છે જ નહીં. ગુજરાતીનું અંગ્રેજી કે અંગ્રેજીનું ગુજરાતી પહેલે આવે કરતા, પછી પાછળથી ભાષાંતર થાય.
બરાબર? વિડીયો તમને કેવો લાગ્યો નીચે તમે કોમેન્ટ કરી નાખો. વાક્ય કેવા હતા, કેવી મજા આવી હસતા હસતા અંગ્રેજી. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. સાત મેગા ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ વાક્ય બની, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. અને thanks a lot, આવો સાથ સહકાર સપોર્ટ કરતા રહેજો. તમારા સાથ સહકારથી આપણી ચેનલમાં યુટ્યુબમાં ચાલીસ હજાર પ્લસ સબસ્ક્રાઈબર્સ, ફેસબુકમાં પચાસ હજાર પ્લસ ફોલોઅર્સ અને ઇન્સ્ટાગ્રામમાં સાઠ હજાર કરતાં વધારે ફોલોઅર્સ પૂર્ણ થઈ ગયા છે. ફેસબુક પેજમાં ઉચ્ચાર અને અર્થ સાથે પોસ્ટ આવે છે. Facebook page Niral Aghara, YouTube channel Niral Aghara અને ઇન્સ્ટાગ્રામમાં પણ Niral Aghara, બધાયમાં Niral Aghara. પેજને ફોલો કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવવું. આવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં. આના કરતાં હેલું કંઈ છે જ નહીં. એકદમ હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં હો, બરોબર? ચાલો, તમને વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.